આજ તો આ બહુ ખુશ છે, આમ મોજમાં છે, કેમ કે એની મમ્મીને ઘરે જાય. અમારે હાલે જો હજી તો આમ ચાર થાય છે. આવવાનું છે કે જમવા તમારે? તમે ક્યાં ગયો? આપણે જો આ બધા હાળા. આજ તો હાડી બાડી એટી કેટીમાં હે પણ જો આમ જો બોલતા કર.
હાલો હાલો ફોટા પાડો ને પછી. હું એમાંય ન બોલું. હું કુદનીય જમવા લે કા પછી કાવ્યા હવે તો ટપુ બને છે.
કેમ કે બાયુનો ડાયરો હોય એટલે જામી ગયેલો હોય, બધાને ખબર જ હોય.
ઘી સોપડાય રોટલામાં જો હાંસ બે બહુ પાક. હા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ. માતાજી બધાને હાજર નિર્વાહ રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે 12 વાગવા આવ્યા છે અને તૈયાર થઈ ગયા છીએ અને આજે છે આપણે વેજોદરી જવાનું લગ્નમાં, કે કેમ કે આજે તોરણ છે એટલે જમણવાર છે, એટલે મોડા જઈ તો હાલે. ને કાલે જાય જાન, તો કાલે જવાનું છે જાનમાં ને આજે જાય જમણવારમાં. અમારે ઠેલાને ઉતાર થઈ ગયું અને મિતાલી બેન તાર થઈ ગયા, એના પપ્પા તાર થઈ ગયા નહીં.
હા, તો આપણે જો આજ તો આ બહુ ખુશ છે, આમ મોજમાં છે, કેમ કે એની મમ્મીને ઘરે જાય અને મારો હાહરિયો આજ તો જો
હા, તો જવું તો પડે ને.
ને મારા માસીના ઓલે.
સેન બેન ને વીટીને એવું બધું પહેરી લીધું છે.
હા, બધું પહેરી લેવાનું હોય ને.
ફોન પહેરવું છે ને.
તારે રેડી?
હા, હરિયમ જાય એટલે થોડીક કેટી કેટીમાં તો રહેવું પડે ને ભાઈ, એન્ટ્રી પાડવાની. હા,
હા, હવે હાલો ને, હવે 12 વાગ્યા, હવે મોડું થઈ ગયું
હાલો હાલો હાલો,
12 વાગે થોડી કઈ એન્ટ્રી પાડવાની હોય.
તો સારું હાલો.
તારી બાજુ ફેરવું.
તો હવે છે ને હજી ગાડી બાડી કાઢવાની બાકી છે અને દુકાને એક ભાઈને બેહાડ્યા છે અમારે, તો એ દુકાને બેસે, કેમ કે આપણે 2 દિવસ લગ્ન છે એટલે દુકાન તો કાંઈ બંધ રખાય નહીં છે, લગ્ન ગાળો એટલે. તો ફટાફટ હવે જઈ, થઈ ગયું મોડું અને જમણવારે શરૂ થઈ ગયો હશે નહીં?
સેન પહેરી લીધા.
સરસ લ્યો.
અને બીજું કહેવાનું કે આજે રાત્રે અમારા ગામમાં અમારે ભાઈબંધ ઓલે ભાઈબંધ નહીં પણ આમ હગાઈ થાય ત્યાં તો કાલ જમવા ગયા અને ગોતીડો હતો.
હા, આપણે જમવા જા કાલના, તો તમે ગોતીડામાં ગયેલા હતા,
અમે ગોતીડો કહીને તમારી બાજુ શું કહે ખાસ કરીને કમેન્ટ કરજો. અમારે અહીંયા લગ્ન હોય ને અમારે ગોતીડો કહીને તમારી બાજુ શું કહે ખાસ કરીને કમેન્ટ કરજો.
એ ફૂલકો ગોતીડો એક જ થાય.
અને ત્યાં Ras garba ને એવું ડાન્સ ને ડિસ્કો ને બધું કર્યું હતું, તો એ બ્લોગ અત્યારે મૂકીએ છીએ.
તો એ વિડીયો આપણે મૂકીએ છીએ ને સાંજે આ ગયેલા હતા એટલે એ થોડુંક ક્લિપ લીધેલી છે, તો એ મૂકીએ છીએ, થોડુંક જોઈ લો તો અમે વેજોદરી પૂગી જઈએ.
હા, અને તમારા અમુક મિત્રોની કમેન્ટ હતી કે ભાઈ રાસનું ને એવું મૂકજો કે એવું વધારે મજા આવે, તો એ તમે જોવો ને તો અમે વેસોદરી પૂકી જઈએ.
<laughs> મોડું થઈ ગયું એટલે એ રાસ જોઈ લો ને ત્યાં પૂગી જાય કા.
તે હજી મહેંદી ના લેતી હે તો ક્યાં?
નહીં.
અરે અરે.
જો આયા જો, હજી તો આમ સોયલિયન બધું ભેગું કરે. જો મહેંદીની વાતો કરે એમની.
હવે તો હવે ભેગું કરવાનું છે બધું.
આજ એમની આ કાલ તો જાન છે ને, મહેંદી કાઢી લેવી, જમણવાર શરૂ દઈએ.
મહેંદી હું લેવી? આમને અમારે પડી જાય છે.
હા કેવલભાઈ, કેવલભાઈ જો હાલો તો આવી ગયા છે આપણે સસરાને ઘરે. અને જો અહીંયા આવ્યા હતા, બધા તૈયાર થાય કાં છે?
હમ. હા, આ તો હજી વાર છે ને, જમણવાર છે ને એટલે. હા, બાની બી
કેવલ આપણે કેટલા દૂરથી તૈયાર થઈને આવ્યા કા ભાઈ? તો આવડા લોકો હજી તૈયાર થાય. આ મહેમાને મારે જો કેરાળાથી આવતા હતા.
આમ તો કેમેરામેન ફોકસ કરો.
તો અમારે હાલે જો હજી તો આમ તૈયાર થાય છે. આવવાનું છે કે જમવા તમારે?
હા, થોડીક વાર હે.
તો કેટલી વાર છે? એ શરમ જો વાનકા તો જોવો, તમને કઈ શરમ લાગે?
હું પણ કાંઈ શરમાતા નહીં.
હાલો હાલો જલ્દી જો. આમ બંગડીયું કેટલા ભાતની ભેગી કરી જો ખરા.
એટલે આવજો ને.
એટલે તે હું કાંઈ પહેરવા નહીં આવતો, હું તો ખાલી જોઉં છું.
મને એમ છે કે તમે પહેરી લેવો પાછા.
જોવાય નહીં દેવાની. જો અમારા બધા મહેમાન આવી ગયા છે. આ ક્યાં ગામના? તમે ક્યાં ગામના? તમે ક્યાં ગામના? ક્યાં ગામના આમ તો કહો.
કેરાળે કેરાળે હાલો, મામેરિયા છે.
કેરાળાથી છે. હું તો ઓળખતો નહીં. ઓળખો, હું તો મસ્તી કરે કરે બધાને ઓળખો. આવડા બેઠા એટલે બધાને. મહેમાન આપણે ભાગશો ને જમવા? આજે આ અમારે હાળીનું કઈ ખૂટ છે નહીં તૈયાર થવાનું. હાલો તમે તૈયાર થઈ જાવ, તૈયાર આવો, અમે નીકળો.
આમ જો તમે જમવા મળો, અમે તારથી નહીં.
સારું હાલો. કેવલ ભાઈ ત્યારે મારે આવવાનું છે કે તાર મમ્મી યારે? તો હાલો હવે અમે મહેમાન ને કહેવાના ને બધા ભાગ્ય જમવા કા ભાઈ ભાગશું ને? તો આપણે આવી ગયા છીએ જમવા. અને આપણે જો આ બધા હાળા આખી લાઈનમાં એક મામા હે ખાલી. જો આપણે સેલા જો આ જો જમવા બેસી ગયા બધા. હાલો તો આપણે જમી લઈએ. જો અમારા લાઈટ હાળી જો આમ ભાગ્યા કેમ આવી સેલિબ્રિટી તૈયાર થઈ ગયા જો આમ.
તૈયાર થઈ જાવ, જમવા જવાનું છે.
આજ તો હાડી બાડી એટી કેટીમાં હે પણ જો આમ જો આમ જો આમ.
હાલો હાલો, ફોટા પાડો ને પછી તમે બ્લોગ બંધ કરી.
ભાઈ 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 જો ફોટા પાડવા જો
આવી ગયા.
બધા ફોટા પાડવા ઉભા રહી ગયા જો લાઈનમાં બધા. એમને આ અમે લગ્ન કરવા આવ્યા ને બધા આમ જો ફોટા પાડવા ઉભા રહી ગયા જો ભાગ્યા બધા. બધી અમારે હાળીઓ છે જો આમ શરમાઈ જાય જો આમ મોઢા આડા કરે છે.
લગ્નમાં તો એવા એવા તો સહી.
હા જો અમારા આવડા યુટ્યુબર છે, બોલી નહીં એમ કે શરમાય.
હા, તરત અડસકતી આવી જાય બોલો.
તમે ઓલા છે તમારી ચેનલમાં તો બોલો, આમાં અમારા ચેનલમાં હું તમારે બોલતા કે કેમ શરમ લાગે?
હું એમાંય ન બોલું. હું શરમ ન લાગે, બહુ વાતું ન કરે, હાડી પહેરીને ગા.
હા
આ મોલ્લો કેમ ઊંધો?
ફેમસ થઈ જાય એમ કે?
હા હા,
હે સાડી પહેરીને વાતો કરી ફેમસ થઈ જાય એમ કે? હે
હાલો ને ફોટા પાડવાનું છે.
જો આમ જો આમ ફેમસ થઈ ગયા જો અહીંયા પર જો ચશ્મા બસમા પહેરીને.
ફેમસ કઈ નથી ચાલો ને.
જો Nitu ની ભેગા છે જમવા. બાય બાય, જો બાય બાય કરી દીધું અમારા હાળી, બાય બાય કરી દીધું. પાછું આવવાનું જ નહીં એમ કાંઈ.
અમે તો હાલો આપણે જમવા આવી જશે ને જમવાનું ડીશ પણ લઈ લીધી છે. તો જો આમાં બધા જમવા મીઠા ડીશ લઈ લીધી.
તમે જમવા આવ્યા એમ કહી દે.
આમાં જાય કુદન એ જમવા આવેલા કા પછી એક આવ્યા કા કાવ્યા
હા કે ને
જમવા મેં.
જમવા આવ્યા કે.
હાલો તો જમવા આવી જશે, જમી લઈ કા. હાલો તો જો આપણે જમીન ભેગા છીએ ઘરે ને જમવા ગયેલા હતા ગામમાં ને હવે જાય છીએ ઘરે કા. હવે તો ટપુ બને છે ની તો જો બધા હાલી હાલીને જાય છે.
આમ જો Natraj લીધું ને ઈ હુઈ ગયા, જમી જમીન ઊંઘી ગયા,
જો અહીંયા આવ્યા ને તો આપણે આમ જો સેલિબ્રિટી હોતા હે, જો કેવલે ઊંઘીને જાગવા લાગે છે.
આમ ઘેરી નિંદ્રામાં પડ્યા.
હવે બધા ઊંઘ જશે. અમે જમી જમીને આવ્યા હતા હુઈ ગયા.
આ તો બધા ઊંઘી ગયા.
આય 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 જો આ કેવું કરતા નહીં
સવારમાં પાણી નહોતું તારે એમનું નહોતું તારે. લે લે
હા, જો ફોટો કેમ ફોટો કેટલી આવું હવે આવવાનું?
એને ખબર પડી ગયો.
ઈ એમને ખબર
ઓલા લગ્નમાં આવજો 12 13 તારીખે.
ઉસળી વાળા
2 દી
હા
ફોટા પાડીને
2-3 દી છે તો નહીં આવવાનો છે.
ફોટા પડ્યા, રીલું પડ્યું, ખાઈ ખાઈને હુતા.
રીલું ને પાડી રીલું બનાવી એમ
ઓલી આવવાની છે, સમજો.
હા રીલું બનાવી
હા, તો
જવા દે મને.
તારી બેનપણી આવવાની છે તો નહીં આવવાનો છે, સામે આવવાનો છે.
એકલા ફાંકા જ મારે
પાણી છે, પાણી વાળા નાળિયેર થોડા.
કુવા કીધા, એકલા ફાંકા મારે કુવાને.
નટુની ચેનલ લઈ લીધું છે હાથમાં. તો નટુ કે હાલો વ્લોગ ઉતારો એકાદું મહેમાન. તો મેં કીધું લાવો તો ઉતારો. તો એ હજી હું જગ્યા છે ત્યાં હું આવી ગયો અને જગાડ્યા. મેં ઉજ્જેલા હતા, મોઢું ધોવાનું હજુ બાકી છે.
મોઢું ધોવાનું બાકી છે, મોઢું ધોઈ
તો મસ્ત મજાના વ્લોગ બનાવશે અમારા નટુ, તો સપોર્ટ આપો, મજા આવે જોવાની વ્લોગ. બધાને કા સપોર્ટ કરજો બધા.
હા
અમારા બેન ના બધા આલ્બમ જોવે છે ફોટા. આલ્બમ કોનો છે એ તો મને નથી ખબર, પણ જોવે છે, તમને ખબર હે?
મને નથી ખબર, હું તો ઊભો જ છું.
હજી ઊભા જ છે. તો એ આલ્બમ જોવે છે ને બધા ડાયરો જામી ગયેલો છે, કેમ કે બાઈનો ડાયરો હોય એટલે જામી ગયેલો હોય, બધાને ખબર જ હોય.
જામી ગયો, સાચી વાત.
તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને જોવાની મજા આવે તો એક લાઈક કરી દો.
આપણે તો હુઈ ગયેલા હતા અને અમારા હાલા સાહેબ તો આવીને જગાડીને વહી ગયા જયદીપભાઈ. અને ઘડીક થયો તો અમારે જો મહેમાન આવ્યા છે. હા તમે કેમ છો, મજામાં ને?
હા, બસ મજામાં.
હા, અમારા મહેમાન છે, અમારા હાડું છે વાલા વાટું કેમ. અને તમે બ્લોગ બનાવો ને?
ક્યારેક ક્યારેક બનાવીએ.
ક્યારેક ક્યારેક. શું નામ છે ચેનલનું?
વિશાલ જોડિયા વ્લોગ.
વિશાલ ઝોલિયા વ્લોગ. તો પ્લીઝ બધા છે ને વિશાલ ઝોલિયા વ્લોગને સપોર્ટ કરજો. એ પણ મસ્ત મસ્ત વ્લોગ બનાવે છે ફેમિલીનાથી. જરાક ચેનલ ચેક કરજો તમે.
આ હમ્યું તો એ શું કર્યું બધું? હા એ કઈ કરાવે મને ન ખબર. હા કે હા
ઘરે પૂગી દઈ પછી
એવું હોય આમાં આમ લે ઓલા ને કાલે ઓલી નતું કીધું
હા,
હુઈ જાવ પછી,
ઘેરે છો?
વેદા કાલે આ વેદા ભાઈ કાલે.
હુઈ જાય પછી એમ
ક્યાં?
પૂગી જાય પછી ઘેરે પૂગી જાય પછી.
ઠીક, હું તો હુઈ જાય પછી અમે
હા,
એલા ભાઈ, કિશોર જ મારા હાથની વાળ દાદી
લગ્નમાં કંઈક નવો સાલ નહીં આવે ને તમારે.
તમે તો મગજ તમારા આવી છે ઓલાના દીકરો કરો
બાકી રહ્યા ફૂટ્યા બધાને.
અમારા મામી જો ખીજાય છે. હા,
પેડિયાના હવાના કીધા ને મગજ
હા, હવે તો શું હવે
કોનો આલ્બમ છે આ મામી?
કાઢી નાખ્યા આમના.
એ મામી કોનો આલ્બમ?
કોણ કોણ?
આલ્બમ કોનો છે? એટલે ઈ તો કો મને જોવો હોય.
આલ્બમ વાળા બોલ છે, આપણે કઈ બોલવું નહીં.
હા,
જો ઉપર વરરાજાના બધા તમે વરરાજા દેખા ઓલાડી તો લાશ કાઢી લે, આમાં કેમ ખબર પડે?
ક્યાં? હા જોઈ,
જરા એ જો દેખાના ઓલાડી જરા સામે જો દેખાના.
હા જોઈ.
આ તો રમીલા હે લે.
એટલે હે ભાઈ
તો આજ તો લગ્ન છે આપણે સાસરિયામાં, તો અમે તો અહીંયા છીએ અને જો જમવાનું આવી ગયું છે.
હાલો એક આ પાટલે સોંપડી ગયો તારું
તમારા હાળા ને મામા શાક છે ને, શાક તો મસ્ત બનાવેલું. એમાં ઘી સોપડાય રોટલામાં, જો હાંસ બે બહુ પાકા હે
બહુ હસવા આવે ને.
ઘી સોપડાય ના મહેમાન. હાલો મહેમાન જમી લેશે ને? હે
હવે જમી લઈએ.
હાલો તો જમી લીધું. જો જમી લીધું છે ને, જમીન આરામ કરીએ છીએ.
તમારે
અને હજી આપણે જવાનું છે લગ્નમાં Dj માં, ત્યાં જો હુવાની તૈયારી કરે બધા.
તમે બે એક આયા હું ઘરમાં બહાર કાઢો, બહાર કાઢો.
મિતાલી બેન જો ડિસ્કો અત્યારે કરે બધા. અને કેવલભાઈ અમારે ઊંઘી ગયા. કેવલભાઈ અમારે સુઈ ગયા. જમી લીધું ભાઈ? હે ભાઈ જમી લીધું?
લાદીમાં કદડતી તે હારું કહું તમને હું ઓલા કાટલા મુલા
તમે જમી લીધું કે બાકી? જમી લીધું. મહેમાને જમી લીધું. હવે તો આમ નહીં ડિસ્કો કરવા જવાનું નહીં તો આ બધા હુવાની વાતો કરો ભાઈ.
ઘરમાં જાય જાય.
હે હે હે
હા, તો મિતાલી બે પેલા પ્લાન લેવો પડે હુવાનો, આવીને વેતો હુઈ જવાનું.
તો જો હજી તો ડિસ્કો કરવા જવાની વાત કરે ને તો હજી તો અહીંયા હુવાની વાત શરૂ થઈ ગઈ.
પછી આવીને બે
તો Dj પછી એકલું વાગશે પણ.
ઓલો બે તો આઈ ભૂઈ
એકલું થોડું વાગે આગળ રાખો.
તો હવે એ આપણો વ્લોગ આવશે કાલ.
કાલ
આજે ડિસ્કો કરશે ને એ વ્લોગ કાલ આવશે.
હા.
તો હવે આઈનો વ્લોગ તો મોટો થઈ જાય હવે.
તો આ સાથે જ વિડીયો અહીં પૂરો કરી.
ઈ ખાટલા પથારી કરતા આવો, બીજા ખાટલા માં.
વિડીયો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું નવા વિડીયો. ત્યાં સુધી બધાને બાય બાય.